જય શ્રી કૃષ્ણ બાળકો. કેમ છો બધા, મજામાં ને? આપણે જોઈએ છીએ કે અત્યારે મોબાઈલનો ઉપયોગ ખૂબ જ વધી ગયો છે. નાના બાળકોથી માંડી અને મોટાઓમાંના હાથમાં જોઈએ તો મોબાઈલ આપણને જોવા મળે છે. મોબાઈલ જોવાથી કેવા કેવા પરિણામ આવે છે એ આપણે એક આ રિયલ સ્ટોરી દ્વારા જોઈશું. આ છે બે બાળકો, અજય. બંને બાળકો સવારે ઉઠે છે ત્યારે મોક્ષ છે જે શ્લોક બોલે છે અને અજય છે તે ઉઠે ત્યારથી જ મોબાઈલ જોવાનું ચાલુ કરે છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ. આ બે બાળકો છે, અજય અને મોક્ષ. તો અજય છે એ બ્રશ કરતા કરતા મોબાઈલ જુએ છે અને જે મોક્ષ છે એ પોતાનું ધ્યાન બ્રશ ઉપર કેન્દ્રિત કરે છે. તો તમે જુઓ કે બંનેમાંથી કોના દાંત વધારે સાફ થયા હશે, કોના સરસ ક્લીન થયા હશે? મોક્ષના. અને અજયનું અડધું ધ્યાન મોબાઈલમાં છે, તો તેના બ્રશ પર એનું ધ્યાન નથી. હવે આ બે બાળકો છે તે જમે છે, તો મોક્ષ છે તેનું ધ્યાન જમવામાં છે અને અજય છે તેનું અડધું ધ્યાન મોબાઈલમાં છે. તો તે શું જમે છે, કેટલું જમે છે, જમવાનો સ્વાદ કેવો છે એ પણ એને ધ્યાન રહેતું નથી. તો આપણે પણ જમતા હોઈએ કે કોઈ પણ કાર્ય કરતા હોઈએ એ ટાઈમે મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. જુઓ, હવે આ બંને બાળકો school જાય છે, તો જે મોક્ષ છે એ પોતાની બેગ વ્યવસ્થિત પેક કરી અને school જાય છે, જ્યારે જે અજય છે તેનું અડધું ધ્યાન મોબાઈલમાં છે. તેની બેગ ક્યાં છે, તેને બુક્સ લીધી છે કે નથી લીધી એ પણ એને ખબર નથી. school જવા ટાઈમે તે મોબાઈલ મૂકે છે. સ્કૂલથી પાછા ઘરે આવ્યા છે, school જઈને આવ્યા છે. તો હવે એમને school જઈને આવે એટલે હોમવર્ક તો હોય જ, હોમવર્ક કરવાનું હોય. તો આ બાળકોમાં જે મોક્ષ છે તે બુક, તે ચોપડી અને નોટબુક કાઢી અને તરત જ હોમવર્ક કરવા બેસી જાય છે. પણ જ્યારે અજય છે તે ઘરે આવી અને તરત જ તે મોબાઈલ પકડી લે છે, એનું કોઈ જ કામમાં ધ્યાન હોતું નથી. મોક્ષ હોમવર્ક કરે છે અને અજયનું ધ્યાન મોબાઈલમાં છે. ચલો, આ બંને બાળકો વાંચવા બેઠા છે. મોક્ષ અને અજય વાંચે છે અને અજયનો મોબાઈલનો ઉપયોગ વધુ પડતો કરતો હોવાથી તેને દેખાતું નથી, આંખો બળે છે. અજયને દેખાતું નથી, તેની આંખો બળે છે, આંખો ખેંચાય છે. અજયને ચશ્મા આપો, એને દેખાતું નથી. અજયે વધુ પડતો મોબાઈલનો ઉપયોગ કરવાથી એની આંખોમાં નંબર આવી ગયા છે, એને બરાબર દેખાતું નથી અને વંચાતું નથી. પણ જ્યારે મોક્ષ છે, એને ક્યારેય મોબાઈલનો ઉપયોગ કર્યો નથી, તો એની આંખોની જે રોશની છે જે એને વ્યવસ્થિત દેખાય છે, એને ચશ્માની જરૂર પડતી નથી અને એને આંખો બળતી નથી અને એને આંખો ખેંચાતી પણ નથી. આપણે જોઈએ છીએ તો આ બે બાળકોના રિઝલ્ટ આવી ગયા છે. એમાં જે મોક્ષ છે કે જેણે મોબાઈલ જોયો નથી, તે સ્કૂલમાં વ્યવસ્થિત માર્ક્સ અને ગ્રેડ સાથે પાસ નંબર આવે છે, અને જે અજય છે જેણે આખો દિવસ મોબાઈલનો ઉપયોગ કરે છે તો તેનું પરિણામ વ્યવસ્થિત આવતું નથી. હવે જે મોક્ષ છે તેને સર્ટી અને ટ્રોફી મળે છે, પ્રોત્સાહિત ઇનામ મળે છે, તો એ ખુશ થઈ જાય છે. જ્યારે જે અજય છે તેને મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કર્યો હોવાના કારણે તેને માર્ક્સ બરાબર આવી શકતા નથી, તેનું પરિણામ બરાબર આવી શકતું નથી. મોબાઈલ ફૂટ્યો. શું થયું? શું થયું? મોબાઈલ ફૂટ્યો, આંખમાંથી લોહી આવ્યું, કાનમાંથી લોહી નીકળે છે. શું થયું?
શું થયું? શું થયું? શું થયું?
મોબાઈલ ફૂટ્યો છે, દેખો દેખો, મોબાઈલ ફૂટ્યો છે, જલ્દી, મોબાઈલ ફૂટ્યો.
મોબાઈલ, મોબાઈલ,
મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ જોવાથી શું થાય છે? જુઓ, જોવાથી શું થાય છે?
જુઓ, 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 જલ્દી જલ્દી જુઓ. મોબાઈલ જોવાથી આવું થાય છે.
આ બેન મોબાઈલનો ઉપયોગ વધારે પડતો કરતા હતા અને મોબાઈલમાં ગરમ થઈ જવાથી બેટરી ફૂટી, તો બેટરી ફૂટી અને મોબાઈલ જોતા હતા તો સીધો ધડાકો થયો અને કાનમાં અને આંખમાંથી લોહી નીકળવા માંડ્યું.
મોબાઈલ ફૂટે ત્યારે આવું થાય છે.
હવે આ બેનને આંખે દેખાશે પણ નહીં અને કાને સંભળાશે પણ નહીં, તો આપણે મોબાઈલ દેખાય? મોબાઈલ જુઓ. લો બેટા, જુઓ મોબાઈલ. મોબાઈલ જુઓ. જોઈએ છે તમારે? જોઈએ છે? લો.